રાજકોટમાં એક અજીબ ઘટના જોવા મળી. આડત્રીસ વર્ષીય મહિલાના નાકમાં દાંત ઉગ્યો હોવાની ઘટના સામે આવી છે. જો કે તબીબ દ્વારા સફળ સર્જરીથી દાંતને દૂર કરાયો છે અને હાલમાં મહિલાની તબિયત એકદમ સ્વસ્થ છે. તમને જાણીને નવાઈ લાગશે કે નાકમાં વળી દાંત ઉગતો હશે, પરંતુ હા, આ સત્ય ઘટના છે. રાજકોટમાં એક આડત્રીસ વર્ષીય મહિલાને નાકમાં દાંત ઉગ્યો હતો, જેના કારણે મહિલાને નાકમાં અવરોધ થતાં આ મહિલા છેલ્લા દસ વર્ષથી નાના મોટા દવાખાનાઓમાં સારવાર લઈ રહી હતી, પરંતુ મહિલાને કોઈ જ પ્રકારની રાહત નહીં થતાં અંતે મહિલાએ રાજકોટ ખાતે જાણીતા ઈએનટી ડૉક્ટર હિમાંશુ ઠક્કર પાસે જતા આ ડૉક્ટર દ્વારા મહિલાના નાકમાં સફળ સર્જરી કરી મહિલાના નાકમાં અવરોધરૂપ આ દાંતને દૂર કરાયો હતો. જો કે મહિલાને આ દાંતના કારણે વારંવાર શરદી થવા સહિત નાકમાં અવરોધ થતાં નાકમાં દુર્ગંધ આવતી હતી, જેથી મહિલા આ સમસ્યાથી કંટાળી ગઈ હતી. પરંતુ ડૉક્ટર હિમાંશુ ઠક્કર દ્વારા મહિલાના નાકમાં સફળ સર્જરી કરી દાંતને દૂર કરાતા મહિલાએ રાહત અનુભવી હતી. જો કે ડૉક્ટર હિમાંશુ ઠક્કરે જણાવ્યું હતું કે આ સમસ્યાને એક્ટોપિક ટૂથ તરીકે ઓળખવામાં આવે છે.